નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને સ્પેસ કરી દેશો. મિત્રો, કે રિઝનિંગની અંદર ક્રમ કસોટીની આપણે આગળ જોઈએ કે ક્રમ કસોટીની અંદર કે વ્યક્તિની અદલા બદલી કરતા કયો ક્રમ આવે છે. તો કે જોઈએ દાખલાને કે એકવીસ બાળકોની એક લાઈનમાં એ ચાર સ્થાન જમણી ખસે છે તો તેના ડાબેથી ડાબેથી ક્રમ બારમો બને છે, તો પહેલા એનો ક્રમ કયો હશે? તો મિત્રો જોઈએ કે એકવીસ બાળકોની એક લાઈનમાં એ ચાર સ્થાન જમણી તરફ ખસે તો તેના ડાબેથી ક્રમ બારમો બને છે. તો કે ડાબેથી ક્રમ તેનો બારમો બને છે, તો પહેલા એનો ક્રમ પહેલા એનો ક્રમ કયા ક્રમે હશે? તો મિત્રો જોઈએ કે સમજણ મેળવીએ આપણે કે એક લાઈન, મિત્રો આને આપણે ડાબી સાઈડ કરીએ અને આને જમણી સાઈડ, કે કુલ બાળકોની એક લાઈન મિત્રો એકવીસ, કુલ બાળકો કે એકવીસ બાળકોની એક લાઈન છે, એમાં એક ચાર સ્થાન જમણી તરફ ખસે છે. કે મિત્રો આપણે એને આટલે રાખીએ, ચાર સ્થાન જમણી તરફ ખસે છે. તો કે મિત્રો એ પહેલા આટલે હતો અને હવે ચાર સ્થાન જમણી તરફ ખસે. તો જોઈએ કે એક, બે, ત્રણ અને ચાર. કે મિત્રો પહેલા એ આટલે હતો અને ચાર સ્થાન ખસી અને જમણી તરફ ચાર સ્થાન જમણી તરફ ખસે છે, તો તેનો ડાબેથી ક્રમ બારમો બને છે. તો કે મિત્રો તેનો ડાબેથી ક્રમ બારમો બને છે, તો કે આ ડાબેથી મિત્રો ક્રમ બારમો બને છે. કે મિત્રો ડાબેથી બારમો ક્રમ બને તો પહેલા તો કે જમણેથી કેટલામો ક્રમ બન્યો છે? મિત્રો કે ટોટલ બાળકો એકવીસ છે, કે ટોટલ બાળકો એકવીસ છે અને એની અંદર મિત્રો બાર બાર સ્થાન બારમો ક્રમ એનો છે, તો જમણી સાઈડ કેટલો ક્રમ હશે? મિત્રો કે બાર ને નવ ગણીએ તો કે એકવીસ, કે બાર પ્લસ નવ કરીએ તો કે ટોટલ એકવીસ. કે મિત્રો ટોટલ બાળકો એકવીસ છે, તો મિત્રો કે બારમું સ્થાન એનું ડાબી બાજુથી ગણીએ તો એનું સ્થાન બારમું છે. તો મિત્રો કે આ બાજુ જમણી બાજુ નવ બાળકો બેઠા છે અને જમણી બાજુથી ગણીએ તો એનો ક્રમ દસમો હશે. તો મિત્રો આગળ જોઈએ કે ડાબેથી ડાબેથી બારમો ક્રમ બને છે, તો પહેલા એનો ક્રમ જમણેથી કયો હશે? તો પહેલા એનો ક્રમ જમણેથી કયો છે? મિત્રો કે નવ બાળકો એની જમણી બાજુ બેઠા છે, કે નવ બાળકો એની જમણી સાઈડ નવ બાળકો બેઠા છે અને એ જમણી બાજુ ગણીએ તો કે એનો દસમો દસમો ક્રમ છે. અને હવે ચાર સ્થાન ખસીને જમણી તરફ આવ્યો તો પહેલા એનો ક્રમ જમણેથી કયો છે? તો મિત્રો કે દસ આ એ આટલે છે, એને એનો દસમો ક્રમ છે. તો કે અગિયાર, બાર, તેર અને ચૌદ. તો કે એનો ક્રમ પહેલા ચૌદમો ક્રમ હશે. જમણેથી ગણીએ તો પહેલા એનો ક્રમ ચૌદમો હશે, જે ઓપ્શન બીમાં આપેલ છે. બાળકોની એક લાઈનમાં રામ ડાબેથી આઠમો છે અને જમણી બાજુ ચાર સ્થાન ખસતા હવે જમણેથી સોળમો બને છે, તો લાઈનમાં વધુમાં વધુ કેટલા બાળકો છે? તો મિત્રો જોઈએ કે બાળકોની એક લાઈનમાં રામ ડાબેથી આઠમો છે અને જમણી બાજુ ચાર સ્થાન ખસતા હવે તે જમણેથી કે સોળમો બને છે, તો લાઈનમાં વધુમાં વધુ કેટલા બાળકો હશે? તો મિત્રો જોઈએ કે સમજણ મેળવી આપણે કે એક લાઈન બનાવી, આને ડાબી સાઈડ અને આને જમણી સાઈડ, કે રામ ડાબેથી આઠમો છે. રામ કે ડાબેથી, અહીંથી ગણીએ ડાબેથી, રામ ડાબેથી કે આઠમો છે. આ ડાબી સાઈડ અને આ જમણી સાઈડ, તો કે ડાબેથી ગણીએ તો રામ આઠમો છે અને જમણી બાજુ ચાર સ્થાન ખસતા કે જમણી તરફ આ સાઈડ જમણી સાઈડ છે, તો જમણી સાઈડ ચાર સ્થાન ખસતા તો કે એક, બે, ત્રણ અને ચાર, આ ચાર સ્થાન ખસતા કે રામ જમણી બાજુ ચાર સ્થાન ખસતા ડાબી સાઈડથી આપણે ગણીએ તો કે ચાર સ્થાન ખસતા રામ બારમા સ્થાને બેઠો છે. તો હવે જમણેથી રામ સોળમો બને છે કે રામ ચાર ચાર સ્થાન ખસતા જમણેથી કે સોળમો બને છે, કે જમણી બાજુથી ગણીએ તો રામનું સ્થાન કે સોળ બન સોળમો સોળમું સ્થાન બને છે. તો લાઈનમાં વધુમાં વધુ કેટલા બાળકો છે? તો મિત્રો જોઈએ કે ડાબી બાજુથી ડાબી બાજુથી રામ આઠ ને પ્લસ ચાર કે બારમું સ્થાન, આઠ ને પ્લસ ચાર કે બારમું સ્થાન, અને જમણી સાઈડથી ગણીએ જમણી સાઈડથી કે સોળમું સ્થાન, કે ડાબી સાઈડથી ગણીએ તો રામને બારમું સ્થાન અને એવી જ રીતે જમણી સાઈડથી ગણીએ તો કે રોડમ રામનું સોળમું સ્થાન. તો મિત્રો સરવાળો કરીએ આપણે, છ ને બે આઠ અને એક ને એક બે, કે સરવાળો અઠ્યાવીસ થાય છે. અઠ્યાવીસની અંદરમાં અઠ્યાવીસમાંથી રામને કે બે બે વાર ગણતરી થતી એક બાદ કરીએ તો કે લાઈનમાં વધુમાં વધુ બાળકો સત્યાવીસ બાળકો હશે, જે ઓપ્શન ડીમાં આપેલ છે. કુલ સંખ્યા શોધો. તો જોઈએ કે દાખલાને એક હરોળમાં કે ડાબેથી બારમા સ્થાને અને આર જમણેથી છવ્વીસમા સ્થાને બેઠા છે. કે અને આરની વચ્ચે પાંચ બાળકો હોય તો હરોળમાં વધુમાં વધુ કેટલા બાળકો હશે? તો મિત્રો જોઈએ કે એક હરોળમાં કે ડાબેથી બારમા સ્થાને અને આર જમણેથી છવ્વીસમા સ્થાને બેઠા છે. કે અને આરની વચ્ચે પાંચ બાળકો હોય તો હરોળમાં વધુમાં વધુ કેટલા બાળકો હશે? વધુમાં વધુ કેટલા બાળકો હશે? તો મિત્રો જોઈએ કે આપણે સમજણ મેળવીએ, એક હરોળ બનાવી આને આપણે ડાબી સાઈડ અને જમણી સાઈડ, કે ડાબેથી બારમા સ્થાને એટલે કે કે આ ડાબી સાઈડથી બારમા સ્થાને, કે કે ડાબી સાઈડથી બારમા સ્થાને અને આર જમણી સાઈડથી છવ્વીસમા સ્થાને બેઠા છે, કે આર આ જમણી સાઈડથી છવ્વીસમા સ્થાને બેઠા છે, કે કે અને આરની વચ્ચે પાંચ બાળકો બેઠા છે, એટલે કે કે અને આરની વચ્ચે પાંચ બાળકો બેઠા છે, તો હરોળમાં વધુમાં વધુ કેટલા બાળકો હશે? તો જોઈએ કે કે ડાબી સાઈડથી બારમા સ્થાને અને આર જમણી સાઈડથી છવ્વીસમા સ્થાને, કે આર જમણી સાઈડથી છવ્વીસમા સ્થાને, બંનેનો સરવાળો કરીએ તો કે છ ને બે આઠ, બે ને એક ત્રણ, બંનેનો સરવાળો થશે અડત્રીસ, અડત્રીસ બંનેનો સરવાળો થશે અડત્રીસ. અને કે કે અને આરની વચ્ચે પાંચ બાળકો બેઠા છે તો અડત્રીસની અંદર પાંચ ઉમેરીએ તો કે અડત્રીસમાં પાંચ ઉમેરતા તેતાલીસ, તો કે ટોટલ બાળકો તેતાલીસ હશે, જે ઓપ્શન એમાં આપેલ છે. મિત્રો, કે દાખલો એનો જ છે. આગળમાં કે વધારેમાં વધારે કેટલા બાળકો હતા એની જગ્યાએ આપણે કરી નાખીએ ઓછામાં ઓછા કે કેટલા બાળકો હશે. તો જોઈએ કે એક હરોળમાં કે ડાબેથી બારમા સ્થાને અને આર જમણેથી છવ્વીસમા સ્થાને બેઠા છે. કે અને આરની વચ્ચે પાંચ બાળકો હોય તો કે ઓછામાં ઓછા કેટલા બાળકો હશે? તો જોઈએ કે એક હરોળમાં આને આપણે ડાબી ડાબી બાજુ અને આને જમણી બાજુ જમણી બાજુ કે કે ડાબેથી બારમા સ્થાને કે કે ડાબેથી બારમા સ્થાને અને આર જમણેથી છવ્વીસમા સ્થાને, કે આર ને જમણેથી છવ્વીસમા સ્થાને, કે અને આરની વચ્ચે એટલે કે આર અને કે ની વચ્ચે પાંચ બાળકો હોય તો હરોળમાં ઓછામાં ઓછા કેટલા બાળકો હશે? તો જોઈએ કે કે ડાબી બાજુથી બારમા સ્થાને અને આર જમણી બાજુથી છવ્વીસમા સ્થાને, કે આર જમણી બાજુથી છવ્વીસમા સ્થાને, બંનેનો સરવાળો કરીએ તો કે છ ને બે આઠ, બે ને એક ત્રણ, કે બંનેનો સરવાળો છ અડત્રીસ, કે બંનેનો સરવાળો અડત્રીસ. અને મિત્રો કે અંદર ક્રોસ થાય છે આ બાજુથી અને મિત્રો કે જમણી જમણી સાઈડથી પણ ક્રોસ થાય કે આ ડબલ વિદ્યાર્થી ગણો. તો મિત્રો અંદરથી બાદ કરીએ તો કે અડત્રીસમાંથી પાંચને બાદ કરીએ તો કે તેત્રીસ. અને મિત્રો કે આર અને કે બે વખત ગણાય એના માટે એકદમ બાદ કરીએ તો કે બે ને બાદ તેત્રીસમાંથી બે ને બાદ કરીએ તો કે એકત્રીસ. તો કે ઓછામાં ઓછા બાળકો એકત્રીસ બાળકો હશે, જે ઓપ્શન સીમાં આપેલ છે.